ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે જયપુરિયા ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટના વાર્ષિક દીક્ષાંત સમારોહમાં હાજરી આપી. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે તેમના ભાષણમાં તેમણે ઓપરેશન સિંદૂરની સફળતા માટે ભારતીય સશસ્ત્ર દળો અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વની પ્રશંસા કરી. તેમણે આ ઓપરેશનની તુલના અમેરિકાના ઓસામા બિન લાદેન વિરુદ્ધના મિશન સાથે કરી હતી અને કહ્યું હતું કે આ અભિયાન સંપૂર્ણપણે સુનિયોજિત અને અસરકારક હતું, જે ભારતની સૈન્ય શક્તિ અને ક્ષમતા દર્શાવે છે. ઉપરાષ્ટ્રપતિએ જણાવ્યું હતું કે ઓપરેશન સિંદૂર દ્વારા ભારતે આંતરરાષ્ટ્રીય સ્તરે એક નવો માપદંડ સ્થાપિત કર્યો છે. તેમણે કહ્યું કે આ ઓપરેશનમાં ભારતે શાંતિ જાળવતા આતંક પર સચોટ પ્રહાર કર્યો છે, જે વિશ્વમાં ભારતની શક્તિ અને આત્મનિર્ભરતા દર્શાવે છે. તેમણે ભારતને રોકાણ માટેના વિશાળ અવસર ધરાવતો દેશ ગણાવ્યો અને જણાવ્યું કે દેશના તમામ ક્ષેત્રો ઝડપી વિકાસ કરી રહ્યા છે. તેમણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને નવી પડકાર અને અવસર બંને તરીકે ઓળખાવ્યું અને કહ્યું કે એઆઈના વિકાસ સાથે નવી તકનીકી ક્ષમતાઓ વિકસિત થઈ રહી છે, જે ભારતને વૈશ્વિક સ્તરે આગળ વધારશે. ઉપરાષ્ટ્રપતિએ આર્થિક રાષ્ટ્રવાદ પર ભાર મૂક્યો અને કહ્યું કે આપણે એવા દેશોની અર્થવ્યવસ્થાને મજબૂત ન બનાવી શકીએ જે આપણા હિતોના વિરોધી છે. તેમણે જણાવ્યું કે દરેક વ્યક્તિએ રાષ્ટ્રની સુરક્ષા અને વિકાસમાં પોતાનું યોગદાન આપવું જોઈએ અને રાષ્ટ્ર પ્રથમની ભાવનાને જીવનમાં ઉતારવી જોઈએ.
My salutations to our armed forces and visionary leadership of Prime Minister Narendra Modi for remarkable success of ongoing Sindoor operation. It was a remarkable retaliation befitting our ethos of peace and tranquility to the barbarity that happened on April 22, Pahalgam. Deadliest attack on our civilians since 2008 Mumbai attacks. The Prime Minister of the country, Shri Narendra Modi, sent a message from India's heartland, Bihar, to the entire global fraternity. Those were not empty words. The world has now realized. Accessibility and affordability of education for all in democracy is fundamental. Democracy cannot blossom, cannot be nurtured if there is no education available. But that education has to be quality education. That education has to be beyond getting credentials of degrees. My message to corporates: invest in education. If you invest in education, you are investing in your future. You are investing also for growth of your industry. You are investing for skill. You are investing for national gain.